વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ અને ધોરણ બારના વોકેશનલ શિક્ષણ વિષયનો પ્રશ્નપત્ર પરિરૂપ IT વિષયના ઉપર જોઈશું. તો એના સંદર્ભમાં જે ગવર્મેન્ટનો પરિપત્ર છે એ એની અંદર એ પેપરનો નમૂનો છે અને કેવી રીતે શું પૂછાશે અને કેવી રીતે એનો ગુણભાર છે એ જોઈશું. અને એની અંદર બીજું એનો કોડ વર્ક શું છે, જે કોડ લખવાનો હોય, વિષય વસ્તુનો એક કોડ હોય અને પ્રેક્ટિકલનો જે કોડ હોય એ પ્રમાણે આપણે જોઈશું. તો જો અહીંયા આપણને પરિપત્ર આપેલો છે ગવર્મેન્ટનો, એની અંદર જે અલગ અલગ ધોરણ દસ અને ધોરણ બારનો છે, એની અંદર અલગ અલગ જે વોકેશનલ વિષય ચાલતો હોય એ માટે અહીંયા આપેલા છે. જો વિષયનું નામ છે, વિષય કોડ, થિયરીનો જે આપણે પેપર લખવાનો હોય, જે પેપરની અંદર આપણે જે કોડ લખવાનો હોય એ પેપર વસ્તુનો કોડ આપેલો છે, જે આપણે સપ્લિમેન્ટરીની અંદર લખવાનો રહેશે. અને વિષય વસ્તુ જ્યારે આપણે પ્રેક્ટિકલ કરીશું એ વખતે પ્રેક્ટિકલ કોડ પણ આપેલો હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ધોરણ દસ અને ધોરણ બારના બંને અલગ અલગ વિષય વસ્તુને લગતા કોડ ધરાવે છે. તો તમે અહીંયા આપણે શેની વાત ચાલતી હતી? IT વિષયની. તો આપણે IT વિષયની અંદર જોઈશું કે IT વિષયની અંદર તમે થિયરિકલ જે કોડ હોય છે, જે પેપરની અંદર જે આપણે ત્રીસ માર્ક્સનો પેપર લખવાનો આવેલો છે, જે પેપર લખવાનો છે ત્રીસ માર્ક્સની જે એક્ઝામ ગવર્મેન્ટ તરફ ગવર્મેન્ટ લેશે, બોર્ડ તરફથી આવશે પ્રશ્નપત્ર, એની ઉપર છ્યાસી નંબરનો કોડ હશે એ આપણો લખવાનો છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમને ના ખબર હોય તો આપણો IT વિષયનો કોડ છ્યાસીનો છે, છ્યાસી નંબરનો છે અને ત્યાં આપણે સપ્લિમેન્ટરીની અંદર લખવાનો રહેશે છ્યાસી નંબરનો કોડ. અને જ્યારે પ્રેક્ટિકલ એક્ઝામ આપીશું ત્યારે પ્રેક્ટિકલ એક્ઝામની અંદર પણ સત્યાસી નંબરનો કોડ છે એ પણ લખવાનો રહેશે. જો આ પ્રમાણે પેપરની ઉપર હોય જ છે, પણ થોડું ઘણું આપણે જોઈ લઈએ કે IT વિષયની અંદર કેટલો શું ગુણભાર છે, કેવી રીતે પ્રશ્નો આવશે એ આપણે થોડું જોઈ લઈ લઈએ અને ચર્ચા કરીશું. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને એક પરિરૂપ પ્રશ્નપત્ર આપેલા છે, તમને જે હેલ્પફુલ થશે, તમને મદદરૂપ થશે એ આપણે જોઈશું. અહીંયા જો આપણે IT વિષયનું જોવાનું છે તો હું અહીંયા IT વિષયનો લાવું.
જો આપણે IT વિષયની જો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો થોડું કહી દઉં કે કોઈને આના પછી કોઈ પણ પ્રશ્ન ઊભો ના થાય, કેમ કે ઘણા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રોને ઊભા થતા હોય છે કે શું કેવી રીતે આવશે, શું પૂછાશે. તો જો આપણે એ જ વસ્તુ આપણે વિષય વસ્તુ જ જોવાની છે કે કેવી રીતે આવશે, શું આવશે અને એની અંદર કેટલા ગુણનું આવશે, જે આપણે શોર્ટમાં કહીએ બ્લુ પ્રિન્ટ, એ એવી એવી રીતે એ પ્રમાણે પૂછાશે. એગ્રીકલ્ચર થઈ ગયું. એગ્રીકલ્ચર પછી જો શું આવશે, આપણે IT વિષય લાવવાનો છે ને, તો જોઈ લઈએ IT વિષય ક્યાં ગયો આપણો IT. હા, એની અંદર સૌથી વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં યાદ રાખવાનું કે ત્રીસ માર્ક્સનું જે હોય એ પેપરનો પ્રશ્નપત્ર હોય અને પચાસ માર્ક્સની પ્રેક્ટિકલ હોય છે. પચાસ માર્ક્સની જે પ્રેક્ટિકલ હોય એ તમારે જોવાની રહેશે. એ પચાસ માર્ક્સની પ્રેક્ટિકલ રૂપે આપણે કોમ્પ્યુટરની અંદર જે પ્રેક્ટિકલ કરેલા હોય એ કરવાના રહેશે અને પેપર ત્રીસ માર્ક્સનું જ હશે. કેટલા માર્ક્સનું? ત્રીસ માર્ક્સનું જ પેપર હશે. એની અંદર વધારે કેટલા માર્ક્સનું, જો અહીંયા આપણો આઈટીનો પેપર આવી ગયું છે. અહીંયા આઈટીનું જે મથાણું છે કે કેટલા માર્ક્સનું પૂછાશે, શું પૂછાશે, એ પ્રમાણે અહીંયા તમને વાર્ષિક પરીક્ષાનો પ્રશ્નપત્રનું પરિરૂપ આપેલું છે. જો ગુણ પહેલાં જ્ઞાન જીરો સાત, સમજ બાર, ઉપયોજન છ અને કૌશલ્ય પાંચ. જો આવી રીતે ટકા કાઢીને અહીંયા આપણને ત્રીસ માર્ક્સનું પૂછાશે અને સો ટકા આપેલા છે. તો અતિ ટૂંક ટૂંક જવાબી પ્રશ્નો વીએસએ, ટૂંક જવાબી પ્રશ્નો એસએ, લાંબા પ્રશ્નો એલએ. તો અહીંયા તમને એવી રીતે સમજાવવામાં આવ્યું છે કે જો અતિ ટૂંક જવાબો જે પ્રશ્નો છે એ એટલે ટૂંક જવાબી પ્રશ્નોની અંદર શું આવે કે જે વિકલ્પવાળા પ્રશ્નો છે, જે આપણને પ્રશ્ન આપેલો અને નીચે જવાબ આપેલો, જે ચાર આપણે વિકલ્પો આપેલા હોય એની અંદરથી એની અંદરથી આપણે સાચો જવાબ શોધીને લખવાનું રહેશે. એ નવ ગુણનો આવશે. અને ટૂંક જવાબી પ્રશ્નોની અંદર તમને બાર ગુણના પ્રશ્નો પૂછાશે, એટલે બાર બાર માર્ક્સના ગુણ હશે, એની અંદર બે બે માર્ક્સના પ્રશ્નો હશે. એના પછી લાંબા પ્રશ્નો એ પણ નવ માર્ક્સના આવશે. તો એની અંદર કેટલા કુલ ટોટલ જો અહીંયા તમને જોઈ શકો કે નવ માર્ક્સ શું છે, નવ નવ માર્ક્સ નવ પ્રશ્નોના હશે, છ માર્ક્સ છે, એક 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 કેટલા માર્ક્સનો હશે, બે માર્ક્સનો એક પ્રશ્ન હશે. એવી રીતે તમને અહીંયા પૂછાશે. છ પ્રશ્નો હશે, ત્રણ પ્રશ્નો લાંબા પ્રશ્નો ત્રણ હશે. તો જો અહીંયા ત્રણ પ્રશ્નો હશે જે નવ માર્ક્સના હશે, ત્રણ ત્રણ માર્ક્સના જે પ્રશ્નો હશે એવી રીતે ત્રણ જ, એવી રીતે પાંચ પૂછાશે પરીક્ષાની અંદર. જેવા છ માર્ક્સના જે પ્રશ્નો હશે એ છ માર્ક્સના એટલે કે બાર માર્ક્સ હશે, તો એકના બે ગુણભાર કેટલું રહ્યું? બે બે. આમ નવ પ્રશ્નો વિકલ્પો જો અહીંયા તમને જોઈ શકો કે આવા પાંચ પ્રશ્નો પૂછાશે. આવી રીતે નવ પ્રશ્નો અલગ અલગ હશે, એની અંદર આપણે ચોઈસેબલ લખવાના રહેશે. અને નવ ગુણ શેના હશે? જે નવ ગુણ હશે એ શેના હશે? કે જનરલ વિકલ્પ સાથે નવ ગુણ, એકલા વિકલ્પ નવ માર્ક્સના પૂછાશે. જો હવે આ આ બધું થઈ ગયું. હવે તમને જોઈશું કે આપણે પાઠ્યપુસ્તકની અંદર એક, બે, ત્રણ, ચાર યુનિટ છે, તો ચાર યુનિટની અંદર કેટલું કેટલા ગુણભાર છે. જો એક યુનિટની અંદર જેટલા એની અંદર ચેપ્ટર વન, ટુ, થ્રી જેટલા પણ ચેપ્ટર આવેલા છે, બે આવેલા છે કે ત્રણ આવેલા છે કે ચાર આવેલા છે, એનો ગુણભાર સાત માર્ક્સનો છે. ગુણભાર આખો યુનિટનો સાત માર્ક્સનો છે. જ્યારે બીજો યુનિટ છે તો એનો ગુણભાર દસ માર્ક્સનો છે. જ્યારે ત્રીજો યુનિટ છે એનો ગુણભાર આઠ માર્ક્સનો અને ચોથા યુનિટનો કેટલા માર્ક્સનો છે? પાંચ માર્ક્સનો ગુણભાર છે. આવી રીતે એ બધા જ થઈને ત્રીસ માર્ક્સનો પેપર નીકળશે. હવે તમને અહીંયા આપણે આ જોઈ લીધું. હવે આપણે પેપર જોઈએ, ફાઇનલી પેપર જોઈશું કે કેવી રીતે શું આવશે. જો અહીંયા આવી ગયું, ત્રીસ ગુણનું પેપર આવી જશે. હા, સૌથી વધારે મહત્ત્વનું એ છે કે સમય એક કલાકનો જ રહેશે. જો અહીંયા તમને છ્યાસી નંબરનું શું આપેલું છે? Code work. મેં કીધું મેં કીધું હતું કે આગળ આપણે જાણી ગયા કે કેવી રીતે એનું કોડ વર્ક, વિષય વસ્તુનું કોડ વર્ક હોય છે, એ છ્યાસી નંબરનો કોડ વર્ક છે. હવે આની અંદર જુઓ, નવ માર્ક્સની અંદર જુઓ, એકમાં એક નવ પ્રશ્નો છે. આવી રીતે વિકલ્પવાળા પ્રશ્નો આવશે. જો વિકલ્પવાળા નવ પ્રશ્નો આવશે એટલે નવ માર્ક્સ, નવ ગુણ થઈ ગયા. હવે બે બે માર્ક્સના બે માર્ક એટલે સોરી બે ગુણ અને કોઈ પણ છ પ્રશ્નો લખવાના છે. કેટલા? કોઈ પણ છ પ્રશ્નો. કેટલા ગુણ હશે? છ પ્રશ્નો હશે તો એક એક પ્રશ્નનો બે ગુણ, એવી રીતે છ પ્રશ્નો લખો ત્યારે તમને બાર માર્ક્સ મળે. તો એવી રીતે આની અંદર ચોઈસેબલ હશે અથવામાં પ્રશ્નો હશે. જો તમને કેટલા પ્રશ્નો આપેલા છે? દસ, અગિયાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ પ્રશ્નો છે. નવ પ્રશ્નોની અંદર તમારે ઓનલી ફોર છ પ્રશ્નો લખવાના રહેશે, જે તમારા ઉપર છે. તમે કેવી રીતે લખો છો, કયો પ્રશ્ન ચોઈસેબલ કરીને લખો છો એ તમારા ઉપર છે. તો આવી રીતે હરેક છ પ્રશ્નની અંદર હરેક પ્રશ્નનો બે ગુણ છે. તો એવી રીતે એના ટોટલ છ છ પ્રશ્નોના ટોટલ ગુણ બાર માર્ક્સ ગુણ થાય, બાર ગુણ થાય છે. હવે તમે જોઈ શકો કે મોટા પ્રશ્નો જે સવિસ્તાર લખો. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોઈ ગયા કે કોઈ પણ ત્રણ કોઈ પણ ત્રણ ગુણ, જે એક પ્રશ્નનો ત્રણ ગુણ, તો એવી રીતે કેટલા પ્રશ્નો લખવાના રહેશે? ત્રણ પ્રશ્નો લખવાના રહેશે. અહીંયા પણ તમને બે પ્રશ્નો વધારાના આપેલા છે, જે તમે પોતે ચોઈસ કરીને લખી શકો છો. તો અહીંયા તમે જોઈ ગયા કે આપણે કેટલા ગુણનું શું છે. તો આવી રીતે નવ ગુણ, બાર ગુણ અને નવ ગુણ, તો કેટલા ગુણ થઈ ગયા? ત્રીસ ગુણનું પેપર આવશે. હવે આ પેપર હતું જે બોર્ડ લેશે, જે વિષય વસ્તુને લગતું જે પેપર હશે એ બોર્ડ લેશે. હવે પછી અહીંયા આવશે, શું આવશે? પ્રેક્ટિકલ. પ્રેક્ટિકલ પણ બોર્ડના માણસો આવીને લેશે. તો તમે અહીંયા જોઈ શકો કે જે IT સત્યાસી એનો કોડવર્ક છે, શેનો? ઇન્ફોર્મેશન ટેકનોલોજી જે આપણો IT છે એની અંદર એની અંદર સત્યાસી કોડ છે એનો, જે પ્રેક્ટિકલનો કોડ છે, જેને આપણે ગુજરાતીમાં પ્રાયોગિક પરીક્ષા કહીશું, જે આપણ જે આપણી રહેશે પચાસ ગુણની રહેશે. કેટલા કેટલા ગુણની રહેશે? પચાસ ગુણની. તો અહીંયા તમને દસ ગુણનો એક પહેલો પ્રશ્ન હશે, પછી બીજો પ્રશ્ન હશે એ પણ દસ ગુણનો હશે. જો અહીંયા તમને બે જે છે પ્રશ્નો, તમે અહીંયા મેં સિલેક્ટ કર્યો છે, તમને અથવાનો આપેલો છે. તમે અથવામાં આ નહીં તો આ કોઈ પણ તમે એને શું કરી શકો છો? પ્રેક્ટિકલ કરો. ઉપરવાળો એની અંદર તમને કોઈ ઓરનો ઓપ્શન નહીં મળે, જ્યારે બીજા પ્રશ્નની અંદર તમને અથવાનો ઓપ્શન મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે બીજા પ્રશ્નની અથવાનો ઓપ્શન મળ્યો, જ્યારે ત્રીજા પ્રશ્નની અંદર કોઈ પણ ઓપ્શન, જો ત્રીજા પ્રશ્નની અંદર પણ અથવાનો ઓપ્શન કરેલો છે, એ પણ કેટલા માર્ક્સનો હશે? દસ ગુણનો હશે. કેટલા ગુણનો હશે? દસ ગુણનો. જો દસ, વીસ, ત્રીસ, ચાલીસ ને પચાસ ગુણનો, આમ પચાસ માર્ક્સ હશે, પચાસ ગુણ હશે. તો તમને અલગ અલગ ફોર્મેટની અંદર જો પહેલા પહેલા પ્રશ્નની અંદર પહેલા પ્રશ્નની અંદર કોઈ તમને પહેલા પ્રેક્ટિકલની અંદર કોઈ પણ જાતનો અથવામાં મળશે નહીં. જ્યારે બીજો પ્રેક્ટિકલ હશે ત્યારે અથવામાં તમને બે, આ નહીં તો બીજો અથવામાં તમને ઓપ્શન મળશે. જ્યારે ત્રીજો પ્રશ્ન આવશે ત્યારે પણ તમને અથવામાં ઓપ્શન મળશે. તો તમે કોઈ પણ અથવાવાળો પ્રશ્ન લખી શકો છો કે એ ગોલ શીખ હોય, પછી કોઈ પણ ટોપિક હોય એ તમે કરી શકો છો. ટીઓસીનો ટોપિક છે, કોઈ પણ તમને અથવામાં આવશે તો એ તમે આસાનીથી કરી શકો છો, સરળતાથી કરી શકો છો. જ્યારે બીજો જે ચોથો પ્રશ્ન છે એની અંદર કોઈ પણ અથવાનો ઓપ્શન નથી. હવે બીજો પાંચમો ઓપ્શન છે, પાંચમો સોરી પાંચમો પ્રશ્ન છે, એની અંદર પણ તમને કોઈ પણ પ્રકારનો મળશે નહીં, કોઈ પણ પ્રકારનો અથવા વાળો પ્રશ્ન મળશે નહીં. કયો કયો? પહેલો, ચોથો અને પાંચમો પ્રશ્ન હશે જેની અંદર તમને કોઈ પણ અથવાવાળો પ્રશ્ન, અથવાવાળો પ્રેક્ટિકલ રૂપે પ્રશ્ન મળશે નહીં. યાદ રાખવાનો વિદ્યાર્થી મિત્રો કે બીજો અને ત્રીજો આમ કરીને હરેક પ્રશ્નનો, હરેક પ્રેક્ટિકલના પ્રશ્નનો દસ ગુણનો હશે. એવી રીતે પચાસ ગુણનો પ્રેક્ટિકલ હશે. તો કેટલા થયા? આમ આમ જોવા જઈએ પચાસ અને ત્રીસ ગુણ તો કેટલા થયા? એંસી ગુણ થઈ ગયા. તો આ એંસી માર્ક્સનું એંસી માર્ક્સનું એક્ઝામની અંદર હશે. જે પ્રેક્ટિકલ પચાસ માર્ક્સનો જે પ્રેક્ટિકલ હશે એ એ ગવર્મેન્ટના જે ઓફિસરો આવશે એ લેશે, અને પચાસ ત્રીસ ગુણનો જે પેપર તમે રેગ્યુલર જે એક્ઝામ આપવા જશો કે જેમ કે બોર્ડ જે પ્રમાણે લે છે તો એ પ્રમાણે ત્રીસ ગુણનો શું હશે? પ્રશ્નપત્ર હશે. એ તમારે લખવાનો રહેશે. અને એની અંદર યાદ રાખવાનું કે એની અંદર કોઈ ઓબ્જેક્ટિવ આવ્યું નથી. ઓએમઆર સિસ્ટમની અંદર આપણે ઓએમઆરના બેઝ ઉપર આપણે ટપકા કરવાના નથી. એની અંદર આ બધું જ લખવાનું રહેશે. ત્રીસ માર્ક્સનું જે પેપર આવશે એ થિયરિકલ જ લખવાનું રહેશે. અને થિયરીની અંદર, હા વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આપણને એક ભૂલ થતી હોય કે જ્યારે સવિસ્તાર પ્રશ્નપત્ર હોય, સવિસ્તારની અંદર તમને પ્રશ્ન પૂછેલો હોય કે અહીંયા લખેલો છે નીચેના પ્રશ્નના ઉત્તર સવિસ્તાર લખો. હવે સવિસ્તાર એટલે શું? સવિસ્તારની અંદર તમે કમસે કમ એના સ્ટેપ લખવા પડે, એની અંદર જે પ્રમાણે સમજાવ્યું હોય એ પ્રમાણે એની અંદર થોડી માહિતી પણ લખવી પડે, કાં તો એના સ્ટેપ લખીને એક એક્ઝામ્પલ રૂપે એને સમજાવવું પડતું હોય છે. જો તમે એ એવી રીતે લખી શકો છો અને સવિસ્તાર પ્રશ્નની અંદર ખાલી ચાર પાંચ લીટી લખી દો એ પૂરતું નથી, થોડું વધારે લખવું પડે પડતું હોય છે. જો તમે વિદ્યાર્થી મિત્રો આની અંદર આ બધા જ પ્રશ્નોની અંદર કોઈ પણ સંકોચ રાખ્યા વગર જો તમે રેગ્યુલર પુસ્તક રીડિંગ કરેલું હોય તો પુસ્તકની અંદર આ બધા સ્ટેપ આપેલા છે ને એકદમ સારી રીતે સમજાવેલું છે કે એનાથી તમે જો પુસ્તક વાંચશો તો વિદ્યાર્થી મિત્રો તમારી જે એ બે માર્ક્સના જે પ્રશ્નો છે, એક માર્ક્સનો જે પ્રશ્ન, એક ગુણનો જે પ્રશ્ન છે, બે બે ગુણના જે પ્રશ્નો હતા તો એ પણ ક્લિયર થઈ જશે અને ત્રણ ગુણનો જે પ્રશ્ન હશે એ પણ ક્લિયર થઈ જશે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે આ પ્રશ્નપત્ર ઉપરથી તમે જોઈ શકો કે કેવી રીતે શું લખવું. જો આ સૌથી મહત્ત્વના પ્રશ્નો છે, તમે જોઈ શકો કે કેટલા કયા ગુણમાંથી પૂછાયેલું છે એ પણ આપણે આગળ જોઈ ગયા. જે આપણું જો અહીંયા ત્રીસ માર્ક્સનું જે છે પાઠ્યપુસ્તકનું નામ, પાઠ્યપુસ્તકનું નામની અંદર જો નીચે ક્રમ આપેલો છે કે વિદ્યાર્થી મિત્રો તમે એ પ્રમાણે જોજો, અહીંયા યુનિટ આપેલા છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને ચેપ્ટરના નામ નથી આપેલા, unit one, unit two, unit three અને યુનિટ ફોર આ ચેપ્ટરના નામ આપેલા છે, યુનિટના નામ આપેલા છે. એ યુનિટની અંદર ચેપ્ટર છે એ યાદ રાખજો. આમ ના કે યુનિટ વન એટલે ચેપ્ટર વન, તો એ હું તૈયાર કરી લઉં. જો અહીંયા તમે જોઈ શકો છો unit one, unit two, unit three, unit four. તો આવી રીતે હરેક યુનિટ વાઇઝ તમને ગુણ આપેલા છે અને એ યુનિટની અંદર ચાર પાંચ ચેપ્ટરો છે, તમે જોઈ ગયા હશો કે એ આપણને જોવાનું રહેશે. જો અહીંયા તમને સૌથી વધારે જો અહીંયા પાસિંગ માર્ક્સ હું કહું પણ સૌથી વધારે આપણે ધ્યેય પાસિંગ માર્ક્સનું રાખવાનું નથી. અહીંયા આપણે પેપરની જો વિદ્યાર્થી મિત્રો એક વાત ક્લિયર કરું કે જ્યારે તમે પ્રેક્ટિકલની અંદર પાસ થાઓ પણ જો પેપરની અંદર નપાસ હોય તો એ વિદ્યાર્થી નપાસ જ કહેવામાં આવે છે. કેમ કે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા પેપર બોર્ડ લે છે. જો બોર્ડની અંદર તમારે પાસિંગ માર્ક્સ નથી આવ્યા અને તમ ત્યાં પાંચ માર્ક્સ આવીને ત્રીસમાંથી પાંચ માર્ક્સ આવીને ઊભા રહ્યા તો તમે ફેલ કહેવાઓ વિદ્યાર્થી મિત્રો. એ યાદ રાખવાનો. એના માટે કહું છું કે વિદ્યાર્થી મિત્રો ત્રીસ માર્ક્સનો પેપર છે ને ત્રીસ માર્ક્સ એના માટે કહું છું કે તમે તમને બહુ મદદરૂપ થશે જ્યારે તમે પચીસ માર્ક્સની એક્ઝામ પચીસ લાવશો, ત્રીસ માર્ક્સની અંદરથી પચીસ લાવશો, વીસ લાવશો, ગુણ લાવશો તો તમને એ કન્ટેન્ટની અંદર તમને તમારા જે ટકા હશે એ ટકાની અંદર મદદરૂપ થશે. બહુ ઇઝી લેવલ છે. જો તમે થોડું ધ્યાન આપો તો આની અંદર તમને ઘણું બધું પ્રેક્ટિકલ રૂપે એ ક્લિયર થઈ જશે અને તમને થિયરિકલ પણ આવડી જશે. એની અંદર ઘણા મુદ્દા એવા એવા હશે કે જે જ્યારે તમે ચોપડી લાઇનસર જે બુક છે એ રીડિંગ કરશો તો ત્યાં ત્યાં તમને બધા જ જે મુદ્દાઓ હશે, જે તમારું કન્ફ્યુઝન હશે, જે તમ તમને પ્રશ્નો સમજાતા નથી એ પણ ધીરે ધીરે તમને સમજ પડશે અને આવડી જશે. એની અંદર એક માર્ક્સ એક જે ગુણ હશે, એક જે વિકલ્પવાળો પ્રશ્ન છે એ પણ ક્લિયર થઈ જશે, બે ગુણવાળો જે પ્રશ્ન હશે એ પણ ક્લિયર થઈ જશે અને ત્રણ ગુણવાળો જે પ્રશ્ન છે એ પણ ક્લિયર થઈ જશે. Thank you વિદ્યાર્થી મિત્રો, ઓલ the best.